સીતારામ, જય શ્રી કૃષ્ણ બધે ડાયરાની. તો કી છે બધો ડાયરો, મજામાં ને? તો છે ને આજે આપણે અટાણમાં બેહેગા કેરીઓ સુધારે ને આજે આપણે બનાવવાનો છે કેરીનો રસ ને રોટલી ને. તો હાલો બધા કેરીનો રસ ને રોટલી ને ખાવા ને અગિયારસ કરવા. તો આપણે આ કેરી સુધારી લીધી, એનો રસ બનાવવાનો છે ને આ છે ને આપણી ઘરની કેરીઓ છે. એ કે આ જુનાગઢથી આવી હતી, મારા બાપાને ને એને આંબાનો બગીચો છે ત્યાંથી કેરીઓ. તો હાલો બધા કેરીનો રસ ને પૂરી ખાવા. તો કાલે છે ભીમ અગિયારસ ને બધાય ડાયરાને મારા ને મારા પરિવાર તરફથી અગિયારસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાએ. ને નવરા હોય તો હાલો બધાય આપણે એને અગિયારસ કરવા. કેરીનો રસ ને પૂરીનો પ્રોગ્રામ છે આપણી, ને વૈશાલીબેન બનાવવાની છે રસપુરી. હાલો બધાય રસપુરી ખાવા. ને આજે આ ગોરલે ખાય કેરીયું, ખાઈ ગઈ લાગે, નાખી હતી હતી. કેરીયું ખાય ને ઘુમરા મારે, એને બહુ ભાવે હો કેરી. આને નથી ભાવતી જા ટીનું બાઈની. ગોરલ તો આપણે જેટલી કેરીઓ નાખીએ એટલી ખાઈ જાય. તો હમણાં છે ને આ પકવેલ કેરીઓ તો ઓછી જ ભાવે. કે પહેલાં છે ને આંબામાંથી કેરી છે ને સીધે સીધી ખાધોડું હોય એ ખાતા, પછી ડાયરેક્ટ આંબામાં પાકલ હોય એ કેરી લઈને ખાતા. એટલે આ કેરી આપણે તો ઓછી ભાવે, તોય હાલે. એ કે આપણે છે ને આંબાના બગીચામાં કેરીઓ ખાવા જવાનો ટાઈમ ને પેલાં બહુ ખાધી આંબામાંથી ખાધોડા તોડે તોડે ને એવી મજા આવતી કેરી ખાવાની કે એને વાત જવા દઈએ. ને એ બધો ટાઈમે વિયો ગયો. એ તો આપણે આ છે ને આમ ઘેર આવે ને દાબો નાખીએ ને પાકે કેરી, એ કેરી જ ખાવાની રહી. ખાધોડા ખાવા જવાનો એ ટાઈમ નથી રહ્યો આપણા પાસે. એ કે આપણે જા બાંધ્યા, ખેતરનું કામ હોય, છોકરાઓને ભણવાનું હોય, એટલે એ આપણે છે ને વેકેશન કરવા જવાનો પૂરું થઈ ગયું. એ વૈશાલીબેન ને માનસીબેન ને જાય વેકેશન કરવાનું, કેરી ખાવાનું. આપણા જવાનો વારો થયો પૂરો. જાય શું કારક ટાઈમ ઈ છે તાર ઢોર નહીં દોવા દેતા હોય ને ખેતરમાં કંઈ કામ નહીં હોય ને આંબાની સિઝન ઈ છે કેરીની, તો જાય શું કારક આંબામાંથી ખાધોડા તોડે તોડે ને ખાવા. તો આપણી પુગા જવારમાં ઘૂમરો મારવા. અને જો જવાર આવી કંઈક છે, આ ફેરે વાવી હી. ઘાટી પારવી તો ઉગી હજ, તો આમાં સારી ઉગી. અટાણે તો જરાક પાણીની તાણ નહીં છે બી લંઘાય, પાણી તો વારવું જ જોઈએ આમાં. બે એક દીમાં માંડવી પીએ જાય તો પછી આમાં પાણી વારી દઈએ. જવાર ઉગી તો સારી, વાંધો નથી. વાવી 10-12 દી થઈ ગયા અને સારી થઈ ગઈ, વાંધો નથી. આમાં નથી કેમેરામાં બહુ દેખાતી, તો એ ઠાવકી થઈ ગઈ. ઘાટી પારવી તો છે જ થોડીક.
પાણીના લીધે હુકાય કે હમણાં માંડવીમાં પાણી હાલે, એ જવારમાં થોડીક તાણ આવી ગઈ પાણીની. એક પાણી જડીએ એટલે તો ભાખીએ કાંઈ કા. તો આવી કંઈક છે આપણી જવાર. થઈ જાય, વાંધો નહીં આવે. એક વરસાદ થાય ને એટલે હાઈ ક્લાસ થઈ જાય. તો આમાં આપણી માંડવી પણ એક નંબર ઉગાવો છે એવું ભાઈ. જો લાગટ કળપલા ઉખડવા માંડ્યા. હા, દેખાવા માંડી બધી માંડવી. ને આમાં કાલે પાણી વાર્યું તો આની આમાં તો ઠાવકી હાર્યું દેખાય. એ ખેતર સુકાવા માંડ્યું તો પાણી એક વારે દે ને તો માંડવી દેખાઈ જાય, પણ એ લગભગ પાણી નહીં વારવું પડે. પાણી વાર્યા વગર આમાં છે ને લાગટ કડપલા ઉખડવા માંડ્યા. 2-3 દીમાં તો હાર્યું દેખાઈ જાય. આ દેખાવા માંડી બધી. પીવરાયું હોય ક્યારામાં બધી હાર્યું દેખાવા માંડી. આમાં એક બે દીમાં તો દેખાઈ જાય. એટલી માંડવી વાવી દીધી આપણી. એવા ખૂણામાં થોડીક બાકી રહી, એક બે દીમાં વવાઈ જાય. આમાં તો હાઈ ક્લાસ ઉગાવો છે.